ફરી એકવાર સક્રિય બન્યું છે ભયંકર અને તોફાની વાવાઝોડું. ગુજરાતની અંદર તહેવારો નિમિત્તે જળબંબાકારથી લઈને સાબેલાધાર વરસાદ ખાબકવા અંગે અનેક જિલ્લાઓમાં દર્શાવવામાં આવી રહ્યું છે એલર્ટ. ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડના પગલે ફરી એકવાર મન મૂકીને મેઘરાજા ગુજરાત ઉપર વરસવા માટે તૈયાર બેઠેલા જોવા મળ્યા છે. અત્યારે ગુજરાત ઉપર ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળ્યો છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનતી નવી સિસ્ટમના કારણે તેના આજુબાજુના વિસ્તારોની અંદર એક સિસ્ટમનો ઘેરાવો અત્યારે સક્રિય બનતો જોવા મળી ચૂક્યો છે. સાથે સાથે ગુજરાત ઉપર પણ કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને વીજળીના ચમકારાની સાથે મેહુલિયાના જોરદાર એંધાણો ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યા છે. ગુજરાતની અંદર નક્ષત્ર બદલાઈ ચૂક્યું છે અને અત્યારે ગુજરાતની અંદર ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ નક્ષત્રમાં ગુજરાતમાં જે પણ વરસાદ પડતો હોય છે જેને ગુજરાતની અંદર ઝેરી વરસાદ માનવામાં આવે છે અને આ ઝેરી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકોને ખૂબ જ માઠા પ્રમાણની અંદર નુકસાન થતું હોય છે. એટલા માટે તમામ ખેડૂત મિત્રોને આ નક્ષત્ર માટે સાવધાન રહેવા માટે પણ કહેવામાં આવ્યું છે. સાથે સાથે હવે ગુજરાતની અંદર આગામી તહેવારોની અંદર પણ મેઘરાજા ધબધબાટી ગુજરાતમાં બોલાવતા જોવા મળી શકે છે. ગુજરાતમાં આવી રહેલા વરસાદના નવા રાઉન્ડના પગલે અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓમાં વાદળોના ઝુંડો ઘેરાઈને ગુજરાતમાં પોતાનું દબાણ વધારતા જોવા મળ્યા છે અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતું નવું વાવાઝોડું પણ હવે લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થતું જોવા મળ્યું છે અને પરિવર્તિત થવાના કારણે કોલકાતા ધાનબડના વિસ્તારની અંદર, રાહુકેલાના વિસ્તારની અંદર અને ભુવનેશ્વરના વિસ્તારોમાં આ વાવાઝોડું અત્યારે વીસ ઇંચ સુધીનો વરસાદ ખાબકતું જોવા મળી રહ્યું છે. એટલે કે આ વિસ્તારોમાં વાવાઝોડાની અતિ પુષ્કળ પ્રમાણની અંદર અસરો જોવા મળી છે અને આ વિસ્તારોની અંદર પવનની ઝડપો એકસો સિત્તેરથી લઈને એકસો એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો આ સિસ્ટમના આજુબાજુના ક્ષેત્રની અંદર તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે. તો ગુજરાતના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર પણ અરબ સાગરના દરિયામાંથી હલચલ સક્રિય બની હોય તેવા અત્યારે એંધાણો જોવા મળ્યા છે અને નવી હલચલ સક્રિય થવાના કારણે સૌરાષ્ટ્રની સાથે સાથે કચ્છના વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવન અત્યારે ફૂંકાતો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર કાલે પણ અચાનક વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો હતો અને પલટો આવવાની સાથે ગુજરાતમાં આભ ફાટતું હોય તેમ અનેક જગ્યા ઉપર જળબંબાકાર વરસાદ કાલે ખાબકેલો જોવા મળ્યો છે. અને આજથી લઈને ગુજરાતમાં આવનારા સાત દિવસ સુધીની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં હજી પણ ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને નવી અને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. જેમાં અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર નવી સિસ્ટમ સક્રિય બનીને વાવાઝોડાની અંદર ચક્રવાતની અંદર પરિવર્તિત થઈને આ વિસ્તારોમાં અત્યારે તોફાન દર્શાવતી આ નવી સિસ્ટમ જોવા મળી છે. અને હવે આ સિસ્ટમની દિશા ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. અને હાલ ગુજરાતની અંદર ચાલી રહેલા ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રની અંદર જેનું વાહન હાથી માનવામાં આવે છે અને ઓતરા નક્ષત્રની અંદર હાથી પોતાની સૂંઢ ફેરવશે ને જેના કારણે સંપૂર્ણ ગુજરાતની અંદર ઓતરા કાઢશે છોતરા જેવો માહોલ ગુજરાતમાં સર્જાતો જોવા મળી શકે છે. અને હાલ ગુજરાતની અંદર ભાદરવો મહિનો પણ ભારે રહેતો જોવા મળી શકે છે. ભાદરવી મહિનાની અંદર ઝેરી સાપોનો માહોલ ઠેર ઠેર વિસ્તારોમાં સર્જાતો જોવા મળી શકે છે. એક તરફ હાથી ગુજરાતની અંદર સૂંઢ ફેરવવા માટે તૈયાર બેઠો હોય તેમ અત્યારે નવો માહોલ સર્જાઈ રહેલો જોવા મળ્યો છે. અને વરસાદના નવા રાઉન્ડના પગલે આજથી લઈને આવનારી બાવીસ તારીખ સુધીની અંદર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વીજળીના ચમકારા, ગાજવીજ અને કડાકા ભડાકા સાથે હજી પણ જોરદાર વરસાદનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. અત્યારે ગુજરાત ઉપર અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી આવી રહેલી સિસ્ટમોની અસરોને જોતા હાલ હલચલ સક્રિય થઈને અનેક જિલ્લાઓમાં હળવાથી ધીમો વરસાદ વરસતો જોવા મળ્યો છે. પરંતુ અચાનક વાતાવરણની અંદર પલટો આવવાના કારણે ગુજરાતની અંદર આગામી ચોવીસ કલાકની અંદર હજી પણ ભારે વરસાદ ખાબકવાનું એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તો કયા કયા જિલ્લાઓમાં વધી શકે છે ગુજરાતની અંદર જોર અને હાલ નક્ષત્રને જોતા શું આગાહી કરવામાં આવી છે? હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત માટે શું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે? તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયાની અંદર નવું વાવાઝોડું બનીને ભયંકર જોર અત્યારે દર્શાવી રહેલું જોવા મળ્યું છે, જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર અને અમુક મધ્ય ગુજરાતના જિલ્લાઓની સાથે કચ્છના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે વાદળોના ઝુંડ ઘેરાયેલા જોવા મળ્યા છે. જેમાં આગામી ચોવીસ કલાકની અંદર મહુવા, અલંગ, ભાવનગરના વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. તો સુરતના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેવો માહોલ સર્જાતો જોવા મળશે. તે ઉપરાંત સલાયા, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર જામનગર, રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલ, બોટાદ, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર પણ મોટા પલટાઓ સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે જોર વધતું સિસ્ટમનું જોવા મળતું હોવાના કારણે વાદળો ઘેરાઈને ભારે અસરો દર્શાવતા જોવા મળશે. તો કે અહેમદાબાદના જિલ્લાની અંદર ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, આણંદના જિલ્લાની અંદર પણ અત્યારે વાદળોના ઝુંડો ઘેરાઈને ભારે જોર દર્શાવતા હોવાના કારણે આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગાજવીજ અને વાદળોના ઝુંડની વચ્ચે મેઘરાજા તોફાની બેટિંગ કરતા ગુજરાતમાં જોવા મળી શકે છે અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં હળવાથી લઈને ગાજવીજ સાથે મેઘરાજાની નવી ઇનિંગ શરૂ થતી જોવા મળી શકે છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કયા જિલ્લાઓ માટે શું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે, જેની જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી તરફ આગળ વધીએ. ભારતીય હવામાન વિભાગ દ્વારા લેટેસ્ટ અને તાજી માહિતી જાહેર કરવામાં આવી છે, જેમાં ભારત મોસમ વિજ્ઞાન દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર અને જિલ્લાઓની અંદર આજરોજ કેવો વરસાદી માહોલ સર્જાતો જોવા મળી શકે છે, કયા કયા જિલ્લાઓમાં આજે તોફાની પવનોની સાથે ગાજવીજ સાથે મેઘરાજાની તોફાની બેટિંગો જોવા મળી શકે છે, કયા કયા જિલ્લાઓમાં હળવું દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે, જે અંગેની સંપૂર્ણ વિગતસર માહિતી અપડેટ કરવામાં આવી છે. જેમાં આજની રાત્રિ દરમિયાન અમુક સ્થળ ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી દર્શાવવામાં આવી છે. તો અમુક છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. અને નવી આગાહી મુજબ આજરોજ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લીના જિલ્લાની અંદર મેઘરાજાની તોફાની બેટિંગો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન વધતી જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અત્યારે સિસ્ટમનો ઘેરાલો ઘેરાવો મજબૂત બનીને જોર દર્શાવી રહેલો જોવા મળ્યો છે. તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાદળોના ઘેરાવાની વચ્ચે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર પણ ભારે સિસ્ટમનું દબાણ અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વધી રહેલું જોવા મળ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અહેમદાબાદના જિલ્લાની અંદર, આણંદના જિલ્લાની અંદર, ખેડાનો જિલ્લો, મહીસાગર, પંચમહાલના જિલ્લાની અંદર, દાહોદના જિલ્લાની અંદર, છોટાઉદેપુર અને વડોદરાના વિસ્તારોની અંદર, આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વાદળોના ઝુંડો ઘેરાયેલા જોવા મળ્યા છે અને ગાજવીજ સાથે તોફાની પવનો પણ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તીવ્રતાથી ફૂંકાતા જોવા મળ્યા છે. અને નવી આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજે હળવાથી લઈને મધ્યમ વરસાદ, પરંતુ ગાજવીજ સાથે સારો વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. સાથે સાથે કચ્છના જિલ્લાની અંદર પણ ધીમી ગતિએ હળવા વરસાદ વરસવાનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓ જેમાં દરિયાકાંઠાની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરના જિલ્લાની અંદર અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના જિલ્લાની અંદર, રાજકોટના જિલ્લાની અંદર અને પોરબંદરના જિલ્લાની અંદર પણ તોફાની પવનો સાથે આજરોજ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાની અંદર ગાજવીજ અને પવનોની તીવ્રતા સાથે વરસાદ ખાબકવા અંગે નવી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનારી એકવીસ તારીખ સુધીની અંદર ગુજરાતના વાતાવરણની અંદર સતત પલટાવો આવતા જોવા મળશે. સાથે સાથે છૂટાછવાયા સ્થળ ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આવનારી એકવીસ તારીખ સુધીની અંદર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ માટે નવી આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે.